ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો, 6 જગ્યાએ તાળા તોડ્યા. ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલ અયોધ્યાનગર સોસાયટીના 3 મકાનોના અજાણ્યા ઈસમોએ તાળા તોડીને દાગીના તેમજ લિબર્ટી સ્કૂલની બાજુમાં આવેલ 2 પાર્લર અને ગોગા મહારાજના મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ગયેલ. આ બાબતની જાણ સવારે ભોગ બનનાર મકાન અને દુકાન માલિકોને થતાં તેમણે ભાભર પોલીસને જાણ કરેલ. પોલીસે ઘટના સ્થળે દોડી જઈને આજુબાજુના સીસીટીવી કેમેરા સહિત ચોરોની ભાળ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. આમ ભાભરમાં 6 જગ્યાએ ચોરોએ ચોરી કરતા નગરજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
વાવ રોડ ઉપર અમારું પાર્લર આવેલું છે. હમણાં નવે નવું ચાલુ કરેલું છે આ 15 દિવસમાં. તે રાત્રે અમારું અહીંયા 8 વાગ્યા સુધી ચાલુ હતું. 8 વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા. એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી. તો મારું એક મકાનના 2500 રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું. રાતે મોડે ભાઈ આપી ગયા હતા અને 1500 રૂપિયાથી 1700 રૂપિયા જેવું કાઉન્ટર મારું કેશ હતું, એ પણ લઈ ગયા છે. અને વિમલ અને અમારી જે બિસ્ટોલ એ કાંઈક 4-1 હજાર રૂપિયાનું હતું, એ પણ લઈ ગયા છે. મારી બાજુમાં જે એક બેન 2 વર્ષથી ગલ્લો ચલાવે છે, તેનો પણ તાળું તૂટેલું છે, પણ એનું પણ કાંઈક 1500-1700 રૂપિયા લઈ ગયા છે. સામે અમારે એક ગોગા બાપજીનું મંદિર છે, મંદિરે નાની દાનપેટી છે, પણ એ દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર, પણ દાનપેટી તોડી છે, એનું પાળું પેલું કરેલું છે. તે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ, આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ, એમાં પણ ચોરી થાય છે. તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો, પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી, એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે.
મકાનોમાં ક્યાંક ચોરી થઈ એવું જાણવા મળે?
અને આજની રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા પછીનું કે અમે વાતો કરતા હતા ને એની પછી પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં 2-3 તૂટ્યા છે, એવું પણ અમને જાણવા મળ્યું છે.
ભાભરમાં પોલીસનું પેટ્રોલિંગ કેવું છે?
ભાભરમાં પેટ્રોલિંગ હું તો હમણાં 2-3 વર્ષથી સુરત હતો, પણ આ અત્યારે મારે નવે નવું તૂટ્યું ને બન્યું હોય તો નહીં જ કાંઈક એવું હોય તો કારણ બની શકે.
પોલીસને જાણ કરી છે આ બાબતે?
પોલીસની જાણકારી આજે સવારે ફોન કર્યો હતો મેં, તો મને મેં સવારે 7:30 ફોન કર્યો હતો, ત્યારે પેટ્રોલમાં આવીને તપાસ કરી ગયા છે.
શારદાબેન.
શું આપને ગઈ રાતે શું થયું?
મારે રાતે સાહેબ હું સામાન લેવા જાતી હતી અને 1500 રૂપિયા મેલીને હું બજારમાં આવું ભૂલી ગઈ ને એમને એમ પડ્યા રહ્યા. અને હું લોક છોકરો થોડોક એવો છે ગોડા ભોળો, બંધ કરીને આ ઘરે આવતો રહ્યો. અને પછી હું એ મોડું થઈ ગયું એટલે દહીંના ને સવારની વહેલી સામાન લેવા આવી એટલે તાળું તૂટું પડ્યું હતું ને ગલા એક બાયણું ખુલ્લું હતું ને એક બાયણું બંધ હતું.
શું તમારું કંઈ ગયેલ છે?
મારા 1500 રૂપિયા કેશ.
1500 રૂપિયા કેશ, બીજું કોઈ અન્યાય?
બીજું કશું નથી, ખોટું તો ના બોલાય.
બીજે કોઈ જગ્યાએ બનાવ બન્યો છે આવો?
બીજે ઈસા ભાઈ જોડે મારા બાજુવાળા છે, એમને તૂટ્યું છે, એમને થોડું વધારે ખોવરાણું છે.
હા, અને બીજે કોઈ?
એક મારે ગોગા મહારાજનું મંદિર તૂટ્યું છે, એમાં કેટલા પૈસા હતા એ સાહેબ અમને ખબર નથી.
હમ.